લખતર મફતિયાપરામાં રહેતા આશાસ્પદ યુવાનનું હાર્ટએટેક આવતા કમકમાટી ભર્યું મૃત્યુ થયું હતું. છેલ્લા છ મહિનામાં સાત કરતાં વધારે આશાસ્પદ યુવાનના હાર્ટ એટેકમાં કરુણ મૃત્યુ થયા છે. લખતર મફતિયાપરામાંથી જાણવા મળતી વિગત મુજબ મફતિયાપરામાં રહેતા સુરેશભાઈ કાનજીભાઈ ધુધલિયા ઉંમર વર્ષ આશરે બત્રીસને રાત્રિના ઘરે હતા ત્યારે તેમને છાતીમાં દુખાવો ઉપડ્યો. લખતર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને સુરેશભાઈ ધુધલિયાને હોસ્પિટલમાં સારવાર મળે તે પહેલાં જ તેમનું શરીર નિસ્તેજ થઈ ગયું. ફરજ પરના ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરાતા હોસ્પિટલમાં ઉપસ્થિત સૌ કોઈમાં સન્નાટો છવાઈ ગયો. સુરેશભાઈના સગાવાલાઓએ કલ્પાંત કરી મૂક્યો અને વધુમાં જણાવ્યું કે સુરેશભાઈ અને મુકેશભાઈ બે ભાઈઓ હતા અને સુરેશભાઈને સંતાનમાં ત્રણ પુત્રી અને એક પુત્ર છે. સુરેશભાઈનું નાની ઉંમરમાં મૃત્યુ થતાં મફતિયાપરા સહિત તેમના સગાવાલાઓમાં ગમગીની છવાઈ ગઈ છે.